ભુજના રેલવે સ્ટેશન વિસ્તારમાં ગટર ઉભરાવાની સમસ્યા અને પાણી ભરાઈ જવાને કારણે થતી ગંદકી બાબતે ભુજ નગરપાલિકાના પ્રાંત અધિકારીએ વાત કરી મીડિયા સમક્ષ માહિતી આપી હતી. Story report by Karan Vaghela, Bhuj.
જે અત્યારે શેખપર ફળિયા પાસે જે ગટર ઉભરાઈ છે, પ્રશ્ન એ છે કે ભુજના 60%નું પાણીનો જે એન્ડ છે એ જગ્યા છે. અત્યારે જે આપણે 700 મીટર ડાયામાંથી ચાર પાઇપ ગટર લાઇન છે એ ત્યાં રેલવે ક્રોસિંગ આગળથી જાય છે. અત્યારે રેલવે નવું કન્સ્ટ્રક્શન કરી રહ્યું છે, એના લીધે પાણી જે જવું જોઈએ નથી જતું અને પ્લસ મેન્ટેનન્સ કરવામાં તકલીફ પડી રહી છે, જોઈએ એવું મેન્ટેનન્સ થતું નથી. આ પ્રશ્ન આપણને ધ્યાનમાં આવ્યો ત્યારથી આપણે એનો એક અલ્ટરનેટિવ રૂટ નક્કી કર્યો હતો અને એ પાઇપલાઇન ગટર લાઇન છે એ રેલવે ક્રોસિંગથી માંડી અને નાગોર ફાટક સુધી આપણે એક નવી બનાવી રહ્યા છીએ, જે આ અઠવાડિયામાં એ કામ પૂર્ણ થઈ જશે. એક વીકની અંદર કામ પૂર્ણ થયા પછી આ પ્રશ્નનો હંમેશા માટે સોલ્યુશન આવી જશે.
સર, ઘણા સમયથી આ પરેશાની છે લોકો છે, અત્યારે લોકોને શું કહેશો કે હાય?
જી. બસ એ જ કે એક વીકનો સમય છે, નવી પાઇપલાઇનમાંથી પાણી સ્ટાર્ટ થઈ જશે. પછી જે આ અત્યારે આપણને જે એક જ પાઇપલાઇન પર જે આટલો બધો લોડ આવે છે નહીં આવે, એના લીધે પછી આ પ્રશ્ન સોલ્વ થઈ જશે.
સર, જે રીતે અત્યારે રેલવે સ્ટેશન બાજુમાં છે, આ ટુરિઝમનું પણ એક હબ છે અને બહારથી પણ લોકો વિદેશથી આવતા હોય છે.
જી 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 જી
કાલે એ લોકોને પણ ફોટો ને વગેરે જે લેતા હતા, કચ્છની છબી કંઈક સારી લઈને જાય, એના માટે શું કહેશો?
જી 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 બસ સતત પ્રયાસ છે કે આ વીક જ્યાર સુધી ન થાય નવી ગટર લાઇન સ્ટાર્ટ, ત્યાર સુધી આપણે કન્ટિન્યુઅસ ત્યાં સફાઈ રહેશે અને જે ગટર લાઇનનું મેન્ટેનન્સનું કામ હોવું જોઈએ એ સતત ત્યાં આપણે કરતા રહીશું.